દીકરી જ્યારે બાળ અવસ્થામાંથી પસાર થઈ કિશોર અવસ્થામાં પ્રવેશે ત્યારે માવતર તરીકે તેને સંસ્કારિક પતિ અને સારું ઘર મળે તેવું આપણે સહુ ઈચ્છતા હોઈએ છીએ. વૈદિક કાળમાં પણ રાજાથી માંડી રંક સુધીના તમામ માવતર પણ આ ઈચ્છા રાખતા હતા. દીકરી જ્યારે કિશોર અવસ્થામાં આવે ત્યારથી જ તેનામાં રાંધણકળા, ગૂંથણકળા, સામાજિક જ્ઞાન, સંસ્કારિક જ્ઞાન તેમજ ધાર્મિક જ્ઞાન એમ તમામ પ્રકારના જ્ઞાન તેનામાં વિકસતા જાય છે. જેમાં વ્રત, ઉપવાસ, જાગરણ અને ધાર્મિકતાની સમજણ દીકરીઓને આ વ્રત થકી જ થાય છે. આ વ્રતમાં એકટાણું કરવાનું હોય છે, મીઠા વગરનું મોળું ખાવાનું હોય છે, જેના થકી દીકરીઓ ઉપવાસ અને એકટાણાનો મર્મ સમજતી થાય છે. સાત ધાન્યના જવારા વાવી તેમાં નિત્ય પાણી ચડાવી પૂજન કરવું. આ થકી દીકરીઓમાં ખેતી અને ફૂલછોડની વાવણી અને તેનું જતન કરવાની સમજણ વિકસે છે. તેમજ આ વ્રતમાં મંદિરે જવું, પૂજા, આરતી, થાળ વગેરે વિધિથી તેનામાં ધાર્મિકતા જન્મે છે. સાથે મંદિરે જઈ કીડિયારું પૂરવું, પક્ષીને દાણા ચણ નાખવી, આ રીતે દાન પુણ્યની સમજણ વિકસતી થાય છે. વ્રતના આ પાંચ દિવસ નવા કપડાં પહેરવા. જ્યારે મંદિરે પૂજા કરવા જાય ત્યારે તે પારંપરિક સાડી કે ચણિયાચોળી હોંશે હોંશે પહેરે છે, જેમાં સમાજની પારંપરિક પરિધાન પહેરવાની આવડત આવે છે. આ વ્રતમાં જાગરણ કરવામાં આવે છે, જેના થકી અનાયાસે જ દીકરી જ્યારે યુવાન અવસ્થાએ પહોંચી સુખી સંસારમાં પગલાં માંડી માતા બને ત્યારે તેના બાળ શિશુનું પાલન કરવા રાત્રે ઉજાગરા કરવાની શક્તિ આપોઆપ આવી જતી હોય છે. આમ દીકરીઓમાં સંસ્કારનું સિંચન કરવાવાળું આ વ્રત હિમાલયની પુત્રી માતા પાર્વતીએ ભગવાન શિવને પતિરૂપે પ્રાપ્ત કરવા કર્યું હતું, જેના થકી માતા પાર્વતીએ ભગવાન શિવને પતિરૂપે પ્રાપ્ત કરી પોતાની મનોકામના પૂર્ણ કરી હતી. પુરાણકાળમાં આ પ્રસંગે સમાજ જીવન પર ઊંડો પ્રભાવ પાડ્યો. આ પ્રભાવથી હિન્દુ સમાજમાં કુમારિકાઓ મનગમતા પતિને પ્રાપ્ત કરવા માટે આ વ્રત કરે છે. પૌરાણિક કાળની આ પરંપરા આજે પણ જળવાઈ રહી છે. માતા પાર્વતીનું એક નામ ગૌરી હતું, આથી આ વ્રત ગૌરી વ્રત તરીકે પ્રસિદ્ધ થયું. અષાઢ સુદ અગિયારસથી ગુરુ પૂર્ણિમા સુધી એમ પાંચ દિવસ આ વ્રત કરી પાંચમા દિવસે રાત્રિ જાગરણ કરવામાં આવે છે. આ વ્રત સતત પાંચ વર્ષ કરી પાંચમા વર્ષે ઉજવણું કરવાનું હોય છે. ઉજવણામાં પાંચ કુંવારિકાને ગોળની સ્વરૂપે જમાડી યથાશક્તિ ભેટ અર્પણ કરે છે. આ વ્રત માતા પાર્વતીને સમર્પિત છે, જેમાં સાત ધાનના જવારા ઉગાડી તેના પર રૂની શેર બનાવી કંકુથી રંગી તેના નાગલા બનાવવામાં આવે છે. નાગલા એ શિવનું પ્રતીક છે અને જવારા એ માતા પાર્વતીનું પ્રતીક છે. શિવ એ મૃત્યુંજય છે તો માતા પાર્વતી એ મૃત્યુંજયા છે, જેથી બંનેની સંયુક્ત પૂજા કરવામાં આવે છે.
આ વ્રતની સાથે એક પારંપરિક ગીત જોડાયેલું છે કે ગોરમાને પાંચેય આંગળીએ પૂંજ્યા પણ નાગલા ઓછા પડ્યા રે લોલ, ગોરમાનો વર કેસરીયોને નદીએ નાવા જાય રે ગોરમા, ગોરમા ગોરમા રે કંથ દેજો કહ્યા કરો. આમ ભગવાન શિવ અને પાર્વતીની પૂજા કરી મા પાર્વતી પાસે મનગમતો ભરથાર માંગી અખંડ સૌભાગ્યવતી અને સુસંતતિ પ્રાપ્ત થાય તે માટે નિષ્ઠાપૂર્વક પ્રાર્થના કરી છે. પાંચમા દિવસે આ વ્રત કરી મીઠા વગરનું મોળું ખાય છે, માટે જ આ વ્રતને મોળાકત કહેવામાં આવે છે. પાંચ દિવસ વ્રત પૂર્ણ કરી રાત્રિ જાગરણ કરી જવારા નદી કે જળાશયમાં વિસર્જન કરી છઠ્ઠા દિવસે સૂર્યોદય પહેલાં સ્નાન કરી મંદિરે જઈ બ્રાહ્મણોને કાચું સીધું અને દક્ષિણા અર્પણ કરી વ્રત પૂર્ણ કરે છે. આ વ્રતની કથા ભવિષ્યોત્તર પુરાણ અને શિવપુરાણમાં આલેખાયેલી જોવા મળે છે. આ વ્રતનો હેતુ કુમારિકાઓને રૂડો વર અને સૌભાગ્ય પ્રાપ્તિ તેમજ સુસંતતિ પ્રાપ્ત કરવાનો છે. તો આવો આપણે પણ આપણી દીકરીઓને શુભ હેતુ ભગવાન શિવ અને માતા પાર્વતીને પ્રાર્થના કરીએ કે હે શિવ પાર્વતી, તમારું નિષ્ઠાપૂર્વક વ્રત કરનાર દીકરીઓને મનવાંછિત ફળ આપજો, તેમની મનોકામના પૂર્ણ કરજો. જય મા ગૌરી. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો, જેથી આવનાર દરેક નોટિફિકેશન આપને પહેલાં જ મળે. તેમજ કોમેન્ટમાં જય મા પાર્વતી જરૂર લખજો. તો ફરી મળીશું નવા વિડીયો સાથે. જય મા પાર્વતી.